મને લાગ્યું પહેલાં, મેં કીધું મેણાઈ કેમ ગયા છે બધા? આપણા બધા માટે ગૌરવનો વિષય છે કે આપણા વિસ્તારની ચિંતા કરી અને આપણા સંવેદનશીલ માન્ય મુખ્યમંત્રી શ્રી આ સરહદી વિસ્તાર સુધી આવીને જિલ્લાના અનેક વિકાસના કામોની નવી ભેટ આપણને આપી છે. તો જિલ્લાવાસી તરીકે આજે હરખથી આપણે બધા તાલીઓ પાડીને જોરદાર સ્વાગત કરીએ માન્ય મુખ્યમંત્રી શ્રી. ખરો ચાલુ રાખો છો. આભાર, આભાર, આભાર. આ તમારો બધાનો હૃદયનો રાજીપો છે ને પાછા આ મુખ્યમંત્રી શ્રી છે ને ભાગ્યશાળી છે. આપણે સૌથી મોટું આહાડ આવે ને એટલે મેની વાટ જોતા હોય. માન્ય મુખ્યમંત્રી શ્રી આવે ને ત્યારથી કોઈ દિવસ વરસાદમાં કોઈ દાડો તકલીફ પડી નથી. એટલે ભાગ્યશાળી માણસ હોય ને તો પ્રજાને પણ એનો મોટો ફાયદો થતો હોય છે. તો મને લાગે છે કે પાણી માટે આપણે આખો જિલ્લો કાયમી પાણીની આપણે માગણીઓ કરીએ અને પાણી માટેનું મુખ્ય સૂત્ર વરસાદ. અને વરસાદ માન્ય મુખ્યમંત્રી શ્રી જ્યારથી આવ્યા ને ત્યારથી આપણે આમ માગ્યા આવે છે ને હવે તો હમે થોડો વહેલો આવે છે પાછા, એટલે એમ કહેતા કે જુએ છે ને એ પ્રમાણે વ્યવસ્થા થાય છે. બોલો, એટલે આપણે બધા રાજી થઈએ. આમ તો જ્યારથી મોદી સાહેબ આવ્યા ત્યારથી આપણે દકાળ પડવાનું બંધ થયું, બરાબર ને? પહેલા દુકાળ આતરા વર્ષે પડતો, આપણે ચોકડીઓ ખોદતા બીજું હતું. મોદી સાહેબ આવ્યા ત્યારથી દુષ્કાળ બંધ થઈ ગયો અને માન્ય ભૂપેન્દ્રભાઈ આવ્યા પછી તો માગ્યા વરહે છે, એટલે માગ્યા મેં આવે છે એ ટાઈપના માન્ય મુખ્યમંત્રી શ્રી આપણા વચ્ચે છે. એમનું આપણે હૃદયથી સ્વાગત કરીએ. એવું જ આ જિલ્લાના સુખ દુઃખમાં સતત સાથે રહેતા પ્રભારી મંત્રી તરીકે સૌને સાથે રાખીને, દરેક કાર્યકર્તા પ્રજાને સાથે રાખીને આ જિલ્લા માટે કામ કરતા ઉદ્યોગપતિ છે અને ઉદ્યોગ ખાતું છે, એટલે સ્વાભાવિક એમણે જીઆઈડીસી માટેની લાગણી માન્ય મુખ્યમંત્રીશ્રી પાસે એ મૂકે અને અહીંયા દિયોદરમાં, ધાનેરામાં, પછી થરાદમાં, કાંકરેજમાં, હું માનું બધા વિસ્તારોની અંદર એક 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 કરતા જીઆઈડીસીઓ માન્ય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ માન્ય બલવંતસિંહભાઈએ આપણા જિલ્લાને આપવાનો નિર્ણય કર્યો છે. એટલા માટે એમનો હૃદયથી આપણે આભાર પણ માનીએ કે ખૂબ સારું કામ કર્યું છે. આ જિલ્લાના અધ્યક્ષ અને પૂર્વ મંત્રી માન્ય શ્રી કીર્તિસિંહભાઈ વાઘેલા સાથે માન્ય ધારાસભ્ય શ્રી અહીં આવ્યા. તમે બધા સાક્ષી છો કે છેલ્લા કેટલાક વર્ષોની યાત્રાને કારણે કરીને આ નડાબેટ આપણું જે રણ હતું, રણની જગ્યાએ એક ટુરિઝમ સેન્ટર બન્યું અને આવું સપનું અહીંયા મોદી સાહેબે જોયું હતું અને એ સપનું આ ધરતી ઉપર સાકાર થવાનું આજે પ્રત્યક્ષ આપણે જોઈએ છીએ તો કેટલો હૃદયથી રાજીપો થાય.
મુખ્યમંત્રી શ્રી બન્યા પછી લગભગ બીજી કે ત્રીજી વખત અહીંયા આ છેક બોર્ડર સુધી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પહોંચ્યા છે. એટલે છેલ્લું ગામ આવીશ તો ક્યાં, તો છેલ્લે છેલ્લા ગામ સુધી આવીશ. મારે આજે અભિનંદન એ માટે આપવા પડે કે સંવેદના પ્રજા પ્રત્યેની કેટલી હોય તો માન્ય મુખ્યમંત્રીશ્રીએ આજે કાર્યક્રમ કરવાનો હતો તો અહીં તો આપણે માન્ય મુખ્યમંત્રીશ્રીનું નામ પડે એટલે કેટલા ચારે બાજુથી બધા આવે ને, પણ એમણે કીધું કે બધાને હું એમને મળીશ, પણ કોઈ મંડપનો ખર્ચો મારે નથી કરવો, નહીંતર એ પ્રજા ઉપર ખર્ચો આવે. વસ્તી આવે તો એસટીનો કેવો ખર્ચો આવે તો એ પ્રજા ઉપર થાય. તો મારે શાંતિથી આવીને ઉદ્ઘાટન કરીશ. જે વ્યવસ્થા છે એની અંદર તમે હોલમાં બધા આવે અને બાકી સ્વાગત માટે ખૂબ લોકો આવે. અહીંથી સુઈગામમાં પણ હજારોની સંખ્યામાં હતા, અહીંયા બહાર પણ હજારોની સંખ્યામાં હતા. પણ કીધું ભાઈ અત્યારે મારે સિમ્પલતાથી આવીને આ બધા એટલે 350 કરોડ કરતાં વધારાનું 358 કરોડ રૂપિયાના વિકાસની ભેટ આપવા માટે આવ્યા અને એમાંય મારે કોઈ ખર્ચો ન થાય એ ભાવ પ્રજા માટેનો ઊભો કરીને આવ્યા. એના માટે એક વખત માન્ય મુખ્યમંત્રીશ્રીને હૃદયથી અભિનંદન આપું છું. ખૂબ કામ કર્યા છે આપણે ત્યાં, દેખાય છે અને હજુ પણ વધારે કરશે. એ આપણે દુષ્કાળો જાતે જોયા છે ને, આમાંથી ચોકડીઓ ખોદવામાં ખોદતા અને એમણે ભાળીઓ એ વચીએ છીએ છે ને, એ કે નાની ઉંમરના જુઓ, બાકી મોટા ભાગના છે ને પાવડિયામાં રહ્યા હશે હો અમુક તો. ના નથી મારે હાથ ઊંચો કરાવો, પાવડિયામાં કંટણીયામાં રહ્યા હશે બધા. તો એ દાડા જે આપણા હતા અને અત્યારે મોદી સાહેબ આવ્યા અને નર્મદાનું પાણી આ ધરતી ઉપર લાવવાનું કામ કર્યું અને આપણા દુઃખના દિવસો પૂરા થયા અને સુખની શરૂઆત થઈ. અને આજે અહીંયા ગાડીઓ લઈને આવ્યા હોય ને એનો પ્રતાપ જો સૌથી મોટો હોય ને તો માત્ર આપણી મહેનત નહીં, મહેનત તો આપણા વડવાઓ કરતા હતા, પણ મહેનત તો કરતા હતા, પણ મહેનત કરવા માટે જે પાણી જોઈએ ને એ પાણી આપવાવાળી વ્યવસ્થા નથી. અને એ મોદી સાહેબ આવ્યા અને પાણી પહોંચ્યું અને આપણું જીવન બદલાયું છે. આ બહુ મોટું કામ. એવા તો ઘણા બધા અહીંયા તાલુકો વળી અલગ થાય, કોઈ સુઈગામને તાલુકો આપવાનું કહે તો આ સરકારે આટલી વ્યવસ્થા કરી, કેવડું મોટું કામ કર્યું. અને મારે આજે હૃદયના રાજીપા સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનવો છે કે અહીંયા બેઠેલા બધાને આમ અંદરથી રાજીપો થશે કે તમે અમારે છેક પાલનપુર સુધી દૂર જવું પડતું ને એને બદલે તમે અહીંયા ઘર આંગણે જિલ્લો, ઘર આંગણે તમે જિલ્લો આપીને આ સરહદી વિસ્તારને કેવડું મોટું એટલે રાજીપો થયો છે. તો આ માન્ય મુખ્યમંત્રીશ્રીનો આપણે હૃદયથી આપણે આભાર માનીએ કે એ અંદરની લાગણીને ભાવ જ્યારે પડ્યો હોય ને ત્યારે જ આ કામ આપણા બધા માટે થઈ શકે. તો આ સરહદી વિસ્તારની પ્રજા માટે એમણે બધા ઊભા થઈ ગયા એમ? બસ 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 બસ, બેસો બેસો બેસો. તો આ રાજીપો છે ને? આ બધો બધો આભાર, આભાર, ધન્યવાદ, બધાનો આભાર. આ કરેલું ઘણી વખત કરે ને, કાંટો પગનો કાઢ્યો હોય ને કોઈએ, તો કાંટો કાઢવા વાળાનો ગુણ પણ આપણે નથી ભૂલતા હોતા. આપણે ત્યાં તો આવી પરંપરા રહેલી છે કે કોઈએ પગમાં કાંટો વાગ્યો ને આપણો કાંટો કાઢ્યો હોય ને તો એનો ગુણ ભૂલતા નથી. તો એમણે તો આખો નાખો જિલ્લો અહીંયા આગળ આપ્યો, એટલે આપણે કઈ રીતે ભૂલી શકીએ આ સરહદી વિસ્તારના પ્રજાજનો? આવડું મોટું કામ સૌ માટે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. અને અહીંથી શું થાય પછી અમુક પેલા ટીવીમાં 5-7 જણા જાય અને એમ કે ના ના અમારે તો નથી જોતું, તો વળી પાસે એમ ત્યાં એમ લાગે કે મારો બધો જિલ્લો નહીં માગતો હોય, એટલે એવું થાય પાછું. તો શું પ્રત્યક્ષ રીતે આવ્યા ત્યારે આ ખબર પડે, બાકી તો 5 જણા જઈને માન્ય મુખ્યમંત્રીશ્રીને ત્યાં રજૂઆત કરે અને કંઈક અમારે નથી જોતું, તો શું થાય મારું બધું વાત તો સાચી હશે. અને આ એટલે મેં આ જાહેર મંચ ઉપર બધાની હાજરીમાં આ વાતને મેં ઉલ્લેખ કર્યો. અને ખરેખર તમે બહુ રાજી થયા હોય આ જિલ્લો થયો એના કારણે, તો જરા બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડો ખસી. ખૂબ રાજી છો ને બધા? બસ બસ બસ. તો માન્ય મુખ્યમંત્રીશ્રીનો આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ પણ આપણે બધા માનીએ. ખૂબ કામ આપણા માટે કર્યું છે અને હજુ પણ ઘણા બધા કામો, જ્યારે પણ કંઈ વાત હોય તો એ માણસ માત્ર દયાળુપણાથી પ્રજાના હિત માટે કઈ રીતે કામ કરવું એનો સતત વિચાર કરે છે. તો આપણે તો મા નડેશ્વરીને એ પ્રાર્થના કરીએ કે મા તું અમને એ શક્તિ આપ માન્ય મુખ્યમંત્રીશ્રીને, કે જેથી કરીને એ રાજ્યના વિકાસ માટેની જે યાત્રા આગળ વધારી રહ્યા છે એમના નેતૃત્વની અંદર સતત આ વિકાસ યાત્રા ઓર તેજ ગતિથી આગળ વધે અને ગુજરાતની પ્રજાનું ભલું થાય એવી મા નડેશ્વરીને આપણે બધા ભેગા મળીને પ્રાર્થના કરીએ અને આપણે બધા આ વિકાસ યાત્રાની અંદર સાથે જોડાઈએ અને રાજ્ય આપણું આગળ વધે. ઘણા બધા કામો કર્યા છે. મારે એમ ગણાવવા બેસું, માન્ય સ્વરૂપજીભાઈ કહેતા હતા એક પાણી માટેનું એક બે, સ્વરૂપજીભાઈ અહીંયા બધા વિસ્તારમાં આવું હૂકું હતું અને હવે મોટાભાગનું 95-98% કામ પૂરા થઈ ગયા, હવે ખાલી 2% બાકી રહ્યું છે ને. તમને વચન આપેલું છે માન્ય મુખ્યમંત્રી છે, એટલે તમારે કંઈ કહેવાનો પેલો વિષય ના હોય. અને એમણે બોલેલું એક પણ વચન એમને એમ ગયું નથી, એટલે ખૂબ સારી રીતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. આપણે ઘણી વખત કરેલું છે ને ભૂલી જઈએ છીએ. આ વિસ્તારમાં તલાવો ખોદીને પાણી ભરવા માટે ગરમીના બળબળતા બપોરે માન્ય મુખ્યમંત્રી શ્રી સ્પેશિયલ કોઈ કાર્યક્રમ માટે નહીં, સભા માટે નહીં, સ્પેશિયલ આવ્યા કે આ સરહદી વિસ્તારની અંદર તલાવો અહીંયા ખોદાય એના માટે હું ઉનાળામાં આવું અને ઉનાળામાં આવીને સંસ્થાઓને લાવીને સરકારના પૈસા આપીને તલાવ ખોદવા માટેનું અભિયાન, ખબર છે અહીં છે કોઈ કુંભારખાના આજુબાજુના, તો ત્યાં જાતે આવ્યા હતા. આપણે ઘણા બધા સાક્ષી છીએ. તો આવું કોઈ માન્ય મુખ્યમંત્રી છે સ્પેશિયલ તલાવ ખોદો ને અહીંયા જળનું પાણી પેલું સંગ્રહ, આ નાની ઘટના નથી. આટલા કામોની વચ્ચે અહીંયા આવે અને જેટલા જેટલા તલાવો આ વખતે ખોદાણા, 2 વર્ષમાંથી જે જળ સંચય માટેનું અભિયાન અહીંયા આગળ આપણે ત્યાં ચાલ્યું, કોઈએ કૂવા ઊંડા કર્યા, કોઈએ ખેત તલાવડી બનાવી, કોઈ વ્યવસ્થા કરી, સરકારે ઉદાર હાથે એની અંદર મદદ કરી અને એના માટે કરીને આજે બનાસકાંઠા જળ સંચય માટેનું એક અભિયાન બની ગયું છે અને આપણે બધાએ ભેગા થઈને કર્યું છે. આ કામને હજુ વધુ તેજ ગતિથી આપણે આવનારા સમયમાં આગળ વધારશું, કેમ કે પાણીની ખબર, પાણીની સમસ્યાઓની ખબર આપણને છે. અને એટલેથી નહીં ખાલી વરસાદનું પાણી રોકવાથી, આખા જિલ્લામાં બધી જગ્યાએ નર્મદાનું પાણી પહોંચે એટલા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીએ દિયોદર, લાખણી આ વિસ્તારમાંથી લગભગ 1000 કરોડ કરતાં વધારાની રકમની પાઇપલાઇન નાખી છે ડીસાથી કરી અને કીધું કે અહીંયા પણ તલાવ મારે ભરવા છે, એ પણ મંજૂર કરી દીધું છે. ધ્યાનમાં તમને બધાને હશે તો કાંકરેજના વિસ્તારની અંદરથી એક પાઇપલાઇન નાખી અને ક્યાં ડીસાથી કરીને છેક ડેમ સુધી પહોંચે, એક કેનાલ કર્માવત તલાવ સુધી, એટલે વડગામ, પાલનપુર, દાંતા સહિતના વિસ્તારને નર્મદાનું પાણી પહોંચે અને ત્યાં સિંચાઈ માટે કરી એની વાત કર્માવતની અંદર પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ મંજૂર કરીને આપી. એક પાઇપલાઇન થરાદથી કરી અને છેક ધાનેરા અને ત્યાંથી કરીને આગળના વિસ્તાર સુધી પહોંચે એના માટે કરી નવી પાઇપલાઇન એ પણ લગભગ 1000 કરોડ કરતાં વધારાના ખર્ચે, એટલે લગભગ કુલ મિલાવીને આપણા વિસ્તારની પાણીની સમસ્યાઓ જે છે એનો ઉકેલ થાય એટલે આ જિલ્લા માટે કરીને 4000 કરોડ રૂપિયા કરતાં વધારે યોજના માન્ય મુખ્યમંત્રીશ્રીએ આ જિલ્લાના ખેડૂતો માટે, પશુપાલકો માટે નર્મદાનું પાણી આવે એના માટે છે. અને એમાં લગભગ લગભગ તલાવો આખા જિલ્લાના તેના કારણે ભરાઈ જાય છે. આપણે એક પરબ બંધાવે ને પરબ પાણીની, તો એમ કે એટલે પરબ બંધાય છે. આ તો કેટલી પરબો બંધાય છે તમે જરા વિચાર કરો. આટલા આટલા સરોવરમાં કેટલા પંખીઓ પાણી પીશે, કેટલા પ્રાણીઓને પેલું થશે. આ ખૂબ મોટું કામ છે અને આ પરોપકારનું કામ, પ્રજા કલ્યાણના કામ માટે ઉદારતાપૂર્વક મદદ કરવા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીને હૃદયથી આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ, ખૂબ ધન્યવાદ કરીએ. બીજો મારે આભાર સ્પેશિયલ એ માનવો છે કે માન્ય મુખ્યમંત્રીશ્રી આવ્યા પછી પ્રાથમિક શિક્ષકો અને હાઈસ્કૂલોની અંદર પણ ભરતી મોટા પ્રમાણમાં કરવાનું એમણે ચાલુ કર્યું. હમણાં 550 કરતાં વધારે શિક્ષકોની ભરતી થઈ અને એની અંદર પણ જે જે પ્રાથમિક શાળાઓ છે એની અંદર શિક્ષકો મૂકવાનું ચાલુ કર્યું અને હમણાં નવી પણ એક જાહેરાત તેમણે બીજા 500 પણ ભરવાની વ્યવસ્થા કરી રહ્યા છે. હાઈસ્કૂલની અંદર પણ જે સરકારી હાઈસ્કૂલો આટલી મંજૂર કરી એની અંદર પણ શિક્ષકોની નિમણૂક કરી છે અને એનું પરિણામ સતત રાજ્ય સરકારે ગુણ ઉત્સવ, શાળા પ્રવેશ ઉત્સવ અને એનું પરિણામ એ આવ્યું છે કે આખા રાજ્યમાં સૌથી પછાત તરીકે આપણે શિક્ષણમાં બનાસકાંઠા જિલ્લો હતો અને છેલ્લા વર્ષોની જે યાત્રા ચાલી, રાજ્ય સરકારે એની વ્યવસ્થા કરી, ઓરડા આપ્યા, શિક્ષકો આપ્યા, આપણે બધાએ મહેનત કરી, એના બાળકોએ મહેનત કરી અને આ વખતે 10મા ધોરણમાં આખા ગુજરાતમાં પહેલો નંબર આપણા બનાસકાંઠા જિલ્લાનો આવ્યો. એ અમસ્તા ના આવે. અને 12મા ધોરણમાં પણ માન્ય કલેક્ટર શ્રી કહી રહ્યા છે કે 12માની અંદર પણ આર્ટ્સ ને કોમર્સની અંદર આખા રાજ્યમાં પહેલો નંબર એ આપણો બનાસકાંઠા જિલ્લો.
એટલે આપણી આવતીકાલ ઉજળી થાય એના માટે સરકાર કેટલી ચિંતિત છે, માન્ય મુખ્યમંત્રી શ્રી કેટલા ચિંતિત છે, તેનું મને લાગે છે કે આજે બધાની વાત છે. નહીંતર ઘણી વખત આપણે જાણતા હોય અને બધે જો છતાં પછી કોઈને કહીએ નહીં તો શેનો અવતાર આવે? હા, એ કહેતા ને કે મગરનો અવતાર આવે. જો આપણે જાણીએ ને છતાંય જો ન બોલીએ તો મગરનો અવતાર આવે, આવી કોઈક કથાઓમાં કહેતા હોય છે. તો આપણે જે જે જાણતા હોય, આ અમે તમને કીધું એટલે નહીં, તમે પાછું નીચે કહેવાનું કરજો. તમે આ વાતને નીચે પહોંચાડવાનું આ કર્યું છે એ કહેજો. માન્ય મુખ્યમંત્રીશ્રીને આપણે હૃદયપૂર્વક આભાર માનીએ અને આટલી વાત કરીને મારી વાતને પૂરી કરું છું. માન્ય મુખ્યમંત્રીશ્રી અહીંયા આવે એના માટે ફરી એક વખત તાલી પાડો બધા. ખૂબ ખૂબ આભાર.